અને જ્યારે ધોલેરા એ ગિફ્ટ સિટી જેટલું ડેવલપમેન્ટ થઈ જશે ને, ત્યારે ગિફ્ટ સિટી કરતાં વધારે પણ રેટ ધોલેરામાં હશે.
ખાસ કરીને જ્યારે ગુજરાતના ઇન્વેસ્ટમેન્ટની વાત થતી હોય ત્યારે બે જગ્યાઓના નામ સવિશેષ લેવામાં આવે છે. સૌથી પહેલાંમાં પહેલાં આવે છે ગિફ્ટ સિટી, જેને ફાઇનટેક સિટી તરીકે ગવર્મેન્ટ પ્રમોટ કરી રહી છે. ત્યાં પણ ઘણી બધી એમએનસી ઇન્વેસ્ટ કરી રહી છે. અને બીજા નંબર ઉપર સ્માર્ટ સિટી તરીકે જેનું પ્રોજેક્શન થાય છે એવું ધોલેરા. હવે ધોલેરામાં ઇન્વેસ્ટ કરવું વધારે પ્રોફિટેબલ છે કે પછી ગિફ્ટ સિટીમાં ઇન્વેસ્ટ કરવું વધારે પ્રોફિટેબલ છે?
હવે ગિફ્ટ સિટીની વાત કરીએ ને, તો એ એરિયા વાઇઝ બહુ નાના કામમાં ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને અત્યારે ગિફ્ટ સિટી એક હાઈ પોઈન્ટ ઉપર છે. અત્યારે ત્યાં ઘણી ઘણી મોટી કંપનીના ડેવલપમેન્ટ ઓલરેડી થઈ ચૂક્યા છે અને ધોલેરામાં હજુ બાકી છે. તો જ્યાં ડેવલપમેન્ટ બાકી હોય ને, ત્યાં જમીનનો રેટ ઓછો હોય અને જ્યાં ડેવલપમેન્ટ પીક ઉપર હોય ને, બહુ જ વધારે થઈ ગયું હોય ને, ત્યાં જમીનનો રેટ વધારે હોય. તો તમે ગિફ્ટ સિટીનું જોવા જઈએ ને, તો અત્યારે ત્યાં જમીનનો ભાવ હું વીઘાના વાત કરીએ તો કરોડો રૂપિયામાં હશે. તો એ જ બદલાએ ધોલેરામાં તમને લાખ રૂપિયામાં વીઘા મળી જાય. અને જ્યારે ધોલેરા એ ગિફ્ટ સિટી જેટલું ડેવલપમેન્ટ થઈ જશે ને, ત્યારે ગિફ્ટ સિટી કરતાં વધારે પણ રેટ ધોલેરામાં હશે. તો અત્યારે બેસ્ટ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કહું ને તો ધોલેરા છે.
ધોલેરા કેટલું રિટર્ન આપશે અગર ગિફ્ટ સિટી જોડે કમ્પેર કરીએ? અત્યારે મારી પાસે ધારો કે એક કરોડ રૂપિયા છે અને હું ગિફ્ટ સિટીમાં ઇન્વેસ્ટ કરું છું, તો after five year, ten year, twelve to five fifteen પર્સન્ટનો growth બહુ ઓબ્વિયસ છે રિયલ એસ્ટેટ માર્કેટમાં. એની સામે જો ધોલેરાને મૂકીએ તો તમારા હિસાબથી એક કરોડ રૂપિયાનો ગ્રોથ કઈ રીતે મળશે?
ગિફ્ટ સિટીમાં એક કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરો ને, એના હાફમાં પચાસ લાખમાં તમે ધોલેરામાં ઇન્વેસ્ટમેન્ટ કરો ને, તો જેટલું ગિફ્ટ સિટીમાં તમને રિટર્ન નહીં મળે ને, એનાથી પાંચથી છ ગણું કે દસ ગણું રિટર્ન ધોલેરામાં તમને મળશે. હવે એનું રીઝન એક જ છે કે ગિફ્ટ સિટીમાં તમે એક કરોડ રૂપિયા રોકશો ને, તો ત્યાં તમને જમીનની સાઇઝ બહુ વધારે નહીં મળે, ત્યાં તમારે વાર પર લેવી પડશે. અને એ જ જો એક કરોડ રૂપિયા તમે ધોલેરામાં રોકશો ને, તો ત્યાં તમને વીઘા પર જમીન મળશે અને એ તમારે બહુ મોટો પ્રોફિટ છે.